અમરેલી શહેરમાં ગેરકાયદેસર બાંધકામો પર તંત્ર દ્વારા બુલડોઝર ચલાવી દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. અમરેલી શહેરમાં જિલ્લા પોલીસના આદેશ હેઠળ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શહેરમાં વિવિધ સ્થળોએ થયેલા ગેરકાયદેસર બાંધકામો પર તંત્રએ કડક કાર્યવાહી શરૂ કરી છે. પાલિકા તંત્ર અને જમીન દસ્તાવેજ વિભાગ દ્વારા જાહેર જમીન ઉપર થયેલા દબાણોને દૂર કરવા માટે બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. આ કાર્યવાહી અંતર્ગત અમરેલી કુકાવાવ જકાતનાકા પાસે આવેલી સરકારી જમીન સર્વે નંબર 955 પર ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલા ભેંસના તબેલાનું બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. અહીંયા આશરે 300 ચોરસ મીટર વિસ્તારમાં પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો, તેમજ આશરે 5 ફૂટ ઊંચી અને 40 ફૂટ લાંબી દિવાલ ઊભી કરવામાં આવી હતી. તંત્રએ આ તબેલો તેમજ દિવાલને બુલડોઝર વડે તોડી પાડી સરકારી જમીન પરના દબાણને દૂર કર્યું છે. આ ઉપરાંત અમરેલી શહેરના રોકડિયાપરા વિસ્તારમાં આવેલી સરકારી જમીન પર કરવામાં આવેલ ગેરકાયદેસર રહેણાંક મકાન અને એક દુકાન અંદાજે 18 બાય 2.5 પર પણ તંત્રએ કાર્યવાહી શરૂ કરી છે. સર્વે નંબર 334 આ દબાણને દૂર કરવા માટે તંત્રએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. તંત્રના આ પગલાંને લઈને સ્થાનિક જનતામાં અનેક મિશ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. કેટલાક લોકો આ કાર્યવાહીનું સમર્થન કરી રહ્યા છે, જ્યારે અન્ય કેટલાક લોકો તેને અચાનક અને અમાનવીય કહી રહ્યા છે. તેમ છતાં તંત્ર દ્વારા જમા થયેલા પુરાવા અને કાયદાકીય કાર્યવાહી બાદ આ પગલાં લેવામાં આવી રહ્યા છે એવી માહિતી સામે આવી છે. જો જે મકાનો તોડી પાડવામાં આવ્યા છે તેની સામે અનેક ગુનાઓ નોંધાયેલા છે અને બુટલેગરોની યાદીમાં આ વર્ષોથી સરકારી જમીનો ઉપર દબાણ કરેલ અને વિસ્તારોમાં તેમનો ખોફ હતો, જે ખોફને ડામી દેવા માટે અમરેલીના એસપી સંજય ખરાતની મહેનત રંગ લાવી છે અને આજે અમરેલીની જનતાએ એસપીનું રૌદ્ર સ્વરૂપ પણ જોયું. આમ તો અમરેલી જિલ્લાની જનતામાં બુટલેગરોની વિરુદ્ધમાં કાર્યવાહીથી લોકોમાં ખુશીઓ જોવા મળી હતી.
આજ રોજ અમરેલી સિટી વિસ્તારમાં જે પણ અસામાજિક તત્વો દ્વારા સરકારી જગ્યા પર દબાણ કરવામાં આવેલ છે, તેમનું ડિમોલિશનની કામગીરી સવારે 7 વાગ્યાથી હાથ ધરવામાં આવી છે. ઇન્ચાર્જ મામલતદાર શ્રીની હાજરીમાં સાથે જ નગરપાલિકા સ્ટાફ અને જીઈબીના સ્ટાફને જોડે રાખી, પૂરતો પોલીસ બંદોબસ્ત રાખી દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. કુકાવાવ રોડ પર ગુનાભાઈ જોગસવા દ્વારા ઇલીગલ તબેલો સરકારી જગ્યામાં બાંધવામાં આવેલ, સાથે જ રોકડિયાપરામાં રહેતા જીતુભાઈ ખાખડિયા અને ધર્મેશ વાળા દ્વારા દુકાન અને મકાનો સરકારી જગ્યામાં બાંધેલ, જેની કોઈપણ પ્રકારની મંજૂરી હોય નહીં અને સરકારી જગ્યામાં દબાણ કરેલ હોય, હાલમાં વહીવટીતંત્ર દ્વારા તે દૂર કરવામાં આવી રહ્યું છે. અસામાજિક તત્વો અમરેલી જિલ્લામાં જે પણ લોકો દ્વારા કૃત્ય કરવામાં આવતા હોય છે અને એમના વિરુદ્ધ ગુના દાખલ થતા હોય છે, તો તેને ખૂબ જ એક કડક સંદેશ સ્વરૂપે આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને ભવિષ્યમાં પણ જે પણ લોકો આવું ઇલીગલ કૃત્ય કરતા હશે, ગુનાખોરી પ્રવૃત્તિ આચરતા હશે, તેમના વિરુદ્ધ કડકાઈથી કામગીરી કરવામાં આવશે.